વિસાવદરમાં ચૂંટણીમાં ચુવાડિયા ઠાકોર સમાજની નારાજગી સામે આવી વિસાવદર પેટા ચૂંટણીમાં ચુવાડિયા ઠાકોર સમાજનો થી પચાસ હજાર વોટિંગ હોવાનો દાવો ત્યારે તળપદા કોળી સમાજ ઘેડિયા કોળી સમાજની વસ્તી સાવ ઓછી હોવા છતાં ભાજપે કુંવરજી બાવડિયા અને હીરાભાઈ સોલંકીને પ્રચારમાં ઉતાર્યા છે ત્યારે ચુવાડિયા ઠાકોર કોળી સમાજના એક પણ નેતાને ભાજપે પ્રચારમાં ન ઉતારતા નારાજગી જોવા મળી હોય તેવી ચર્ચા ચાલી રહી છે ત્યારે ઠાકોર સમાજની ભાજપમાં ક્યાંય નોંધ ન લેવાતી હોવાના પણ આક્ષેપો ચાલી રહ્યા છે ત્યારે વિસાવધરમાં ભાજપ મવડી મંડળ ઠાકોર સમાજના નેતા

આ જે રીતે વિસાવદરમાં પેટા કુટી આવી પેટા કુટીને લઈને ભાજપ તરફથી કોરી કોરી સમાજ માટે જે બે નામાંકિત નેતા છે જે ઓજીભાઈ બાવરિયા અને હીરાભાઈ એને લઈને તમારી નારાજગી છે આ નારાજગી થવાનું કારણ શું એમાં સાહેબ એવું છે કે આજ ઘણા ટાઈમ આ કમલમમાંથી દિલ્હી થી અને ભાજપમાંથી અને પત્રકાર મિત્રો દ્વારા કોળી સમાજ કરીને સૌરાષ્ટ્રમાં હેડલાઇન ચાલે છે પણ ખરેખર અમારા સમાજની વાસ્તવિકતા એ છે કે કુંવરજીભાઈ જે વિસ્તારમાં લડે એ પણ એ વિસ્તારમાં એનો સમાજ જાજો છે હીરાભાઈ પરસોત્તમભાઈ અમારા સમાજના એ લડે એ વિસ્તારમાં એનો સમાજ જાજો છે પણ સૌરાષ્ટ્રમાં ચુવડિયા કોળી ઠાકોર એન્ટી ટીમ આવે ચાલીસ જ્ઞાતિમાં સો ટકાની વસ્તી ધરાવતો સમાજ છે છતાં અમારો એક પણ ધારાસભ્ય સૌરાષ્ટ્રમાં નથી અમારા નિગમના ચેરમેન

ચુવાડિયા સમાજનું પિસ્તાલીસ પચાસ નું સમથિંગ વોટિંગ છે અત્યારે રાજકીય આંકડા ને ટીવી મીડિયા ચેનલમાં બતાવે છે તો સાહેબ એ સમાજને એવું અમારા સમાજ ને સૌરાષ્ટ્રમાં આવડું બધું પ્રતિનિધિત્વ હોય સૌરાષ્ટ્રની દરેક વિધાનસભામાં ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ હજાર નું વોટિંગ હોય તો અમને ક્યાંય ગણતા નથી આ એની વેદના છે અમરેલી જિલ્લામાં સુરેન્દ્રનગર જિલ્લામાં મોરબીમાં જામનગર જુનાગઢ જિલ્લો આખો પેકે પેક ચુવાડિયાના તમામ ગામડા ચુવાડિયાના

મારી નારાજગી હીરાભાઈ પ્રત્યે નથી મારા સમાજની વેદના ની નારાજગી છે મારા સમાજ ને યોગ્ય પ્રતિનિધિ મળે આજે અમારા ચંદુભાઈ છે ડોક્ટર મુંજ્પરા સાહેબ છે અલ્પેશભાઈ ઠાકોર છે લવિંગી ઠાકોર છે કેસાજી ઠાકોર છે દિલીપજી ઠાકોર છે આ અમારા સમાજના નેતા છે અને સૌરાષ્ટ્રમાં અમારું આવડી બધી વસ્તી દરેક વિધાનસભામાં ત્રીસ ત્રીસ હજાર નું વોટિંગ હોય માત્ર કુંવરજીભાઈ વાળો વિસ્તાર માત્ર ભાવનગર પશ્ચિમ વાળો વિસ્તાર બાકી આપ સર્વે કરો અને પાર્ટીને કયો સર્વે કરે ને અમને જાતિ આધારિત આવે જ છે અમે અમારા સમાજને ઠેકીને કહેવાના છે કે અત્યાર લગ્નમાં આપણા આવે જે ભૂલ કરી છે કે કોળી સમાજ લખ્યું છે હવે એની જગ્યાએ ચુવાડિયા કોળી ઠાકોર સમાજ દરેક ગામમાં દરેક તાલુકામાં ઘરે ઘરે ઘુસીને લખાવો જેથી જાતિ આધારિતમાં આપણા સમાજનો વિકાસ થાય ભાજપને અમારા સમાજને સ્વીકારવું પડે હાઈ કમાન્ડમાંથી અમારા સમાજના નેતાને મૂકવા પડે નહીં આ ચૂંટણીમાં જે અમારો સમાજ જે જે જગ્યા જાય એ થાય કારણ કે પાટીદાર સમાજના ત્રણ નેતાને મૂકેલા છે પેલા નંબર નું પાટીદાર તો બીજું અમારું હા હમ એવડું વોટિંગ છે તો એના ત્રણ ડિવાઈડ થઈ જાય અમે અમની અમે જ કોર જાય અમુકો સરકાર બને